વાડી આખી.
હા, વાડી આખી દેખાવે નહીં એટલે વાડી. અને અમારા જયસુખભાઈની ખેતરમાં ને બાજરી છે જો અહીંયા કેવી મસ્ત મજાની બાજરી. તો આપણી મસ્ત મજાની કેર કેવી.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
કેમ છો મિત્રો બધા? મજામાં ને? મજામાં દેશો, મજામાં રડશો. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. ત્યાં મસ્ત મજા મિત્રો આપણે જો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ઘરે છીએ. તો ઘણા બધા મિત્રો કોમેન્ટ કે તમારી વાડીનો કાંક વ્લોગ બનાવો, તો આજે બનાવવાના છે મિત્રો આપણે. તમને આમ તો ખબર પડી જ ગઈ છે, કેમ કે થંબા ટાઈટે જોઈને થોડીક ઘણી ખબર પડી જ ગઈ છે. તો ચાલો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં બનાવી રહેજો અને ખાસ મિત્રો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. જેથી મારા લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જેથી મારા ગામડાના ધાર્મિક મંદિરો, ધાર્મિક સ્થળો, ગામડાના લાઈફસ્ટાઈલ બ્લોગ, ફેમિલી બ્લોગ બધા તમને આપણી YouTube channel Chirag Jethava vlog ઉપર જોવા મળશે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો આજે તમને દેખાડવાનો છો મિત્રો મારો વાડીનો વ્લોગ, એટલે કે વાડીનો નજારો કેવી રીતનું હું છે વાડીમાં એ દેખાડવાનો છો. તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણી સાથે છે ને જયસુખભાઈ, એટલે કે અમારા કાકાનો છોકરો છે ને અત્યારે જોડાઈ ગયો છે આપણી ચેનલ. હું કાં જયસુખ, મજામાં ને?
હા, મજામાં.
તો આજે આપણે છે ને વાડીનો કોમેન્ટ બધા કરે ને ઘણી બધી, તો આપણે શું શું દેખાડવાના આજે?
હા, અમે વાડી આખી.
હા, વાડી આખી દેખાડવાની એટલે વાડી એમાં શું થાય ને આપણી વાડીમાં શું થાય એ તમને દેખાડીશ ખાસ. અત્યારે મિત્રો આપણે છે ને ફાઇનલ આવી ગયા છીએ મિત્રો અગાસીમાં. ને અગાસીમાંથી એક પેલા મસ્ત મજાનો તમને નજારો દેખાડી દો. તો તમે આપણે આ વાડી છે, એ વાડી કેવી લાગી એ ખાસ કોમેન્ટ કરી દેજો. તો આ આપણી છે ને મસ્ત મજાની શુકુડી છે, તો તમે જોઈ શકો છો આપણી ખેતરમાં શુકુડી છે અને અમારા જયસુખભાઈની ખેતરમાં ને બાજરી છે. જો અહીંયા કેવી મસ્ત મજાની બાજરી થઈ ગઈ. કાં જઈશું જઈ જાઓ, આવી બાજરી થઈ ગઈ છે. હવે આમ તો પાકી જ ગયો, ખાલી છે ને બે ત્રણ દીમાં લણવાની છે એવું છે. અને અમારા જયસુખભાઈનું અહીંયા ઘર છે, એક ઘર હમ ઓલકામ છે એવું છે બધું. અને આ જોઈએ જયસુખભાઈની ત્રણ શુકુડી છે. કાં જયસુખ, એવું છે ને? અમારા જયસુખનું છે ને ત્રણ શુકુડી બાજરી છે. અને અમારા ખેતરમાં દેખ બધા લાગત શુકુડી થઈ એવું છે. આવો કાંઈક નજારો છે તો તમે જોઈ શકો છો. જોવો તમે, અને એને મસ્તમાં આખો આ ઘરને ફરતેનો નજારો જોવો તમે, આવો નજારો છે, વાડીનો નજારો છે આવો. તો મસ્ત પક્ષી પક્ષી ઉડે, વાહ હે.
મસ્ત મજા આવે.
હે
અમારે આવી વાડી હતી.
કેવી હતી?
આવી અમારી વાડી હતી આમ.
આ વાડીમાં શું થાય તમારે?
કાંઈ નહીં.
કાંઈ ના થતું?
નહીં.
આ શું થયું?
ઈ તો ડુંડા ને એવું છે, હજી તેના પાકવા દેવાના છે.
પાકો પાકી ગયા ઈ તો
પાકી ગયા પણ હજી વાર છે, હજી છે, હજી મોટી છે ફેરવાઈ છે.
ચક હજી મોટી કરવાની. હવે તમે કેટલી મોટી છે હેઠેથી તમે જોઈ શકો છો. આમ જઈશું હંબા હે નહીં પછી તારથી લણા લણા હે નહીં પછી જઈશું એવું છે.
ઈ તોય લણાઈ જાય.
કાંઈ વાંધો નહીં, ચાલો તો આપણે હવે અગાસીમાં તમને દેખાડ્યું કેવી રીતનો નજારો છે. તો મસ્ત ક્યાં કેવી રીતના જો કાંઈ ઘટે નહીં, આવો નજારો છે વાડીનો. જો મસ્ત પક્ષી બક્ષી આવતા હોય છે, કાંઈ ન કરે. ચાલો આવી રીતનો કાંઈ ને મસ્ત મજાનો મિત્રો અગાસીમાંથી હતો નજારો. તો નીચે જઈએ હવે હું વાડીમાં થાય છે, કેમ કે જે આપણે શુકુડીમાં તો આવી રીતનું એક શુકુડી છે, બે કે બીજું કાંઈ નથી. તો આવી શીકુડી છે, બીજું કાંઈ નથી. પણ શીકુડીમાંથી હેઠે ઇનકામ જો ને બકાલું છે, કેમ કે ચોમાસું છે ને એટલે તો તમે જોઈ શકો છો. આ અત્યારે તો અગાસીમાંથી વહેલા ઉપર ચડી ગયા, તો ગલકાના ગલકા મસ્ત મજાના થઈ ગયા છે એવું છે. તો ફૂલ બૂલ આવે છે અને ઇનકામ છે આ વાલોડ વાલોડ ને ગલકાને બધું ભેગું છે મિક્સ. તો અહીંયા આપણે ગલકું થયેલું છે, તો નાનું અમથું આવું છે ગલકું, આવું એવી રીતે બધું બકાલું થાય. તો હું હું બકાલું થાય ચોમાસામાં એ પણ દેખાડવી. તો ચાલો તો અગાસીમાંથી જો આવી રીતના છે ને આનકામ આપણો હળગો છે, આ જમરૂખડી જેવું છે. અને અહીંથી જો આપણે હેઠે આ બકાલું છે બધું, એવી રીતનું બધું બકાલું મિક્સમાં થાય છે. તો અહીંયા પણ ગલકું છે, તો ગલકા બધું થાય. પછી તો અહીંયા છે ફૂલમાં એવું છે બધું. તો ચાલો હવે હેઠે આવી અને હેઠે શું શું થાય તમને દેખાડ. અને આપણી શીકુડીમાં હજી તો હવે છે ને ફાલ બેસી ગયો છે આમાં. હવે તો મિત્રો આમાં ફાલ બેસી ગયો છે, એટલે મોટા થાય ને પછી કેવી રીતના શીકું પાડવાનું હોય ને એ રીતે આપણે બ્લોગમાં આવતા રહે છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા નવા લાઈફ બ્લોગ જોવા મળશે. Family lifestyle, family vlog, lifestyle, Gujarati, દેશી અને ધાર્મિક સ્થળોના બધા જોવા મળશે. ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફાલ છે જો શીકુડીનો અહીંયા ફાલ છે. આ પેલું પેલો ફાલ જે આવે ને એટલે ભાવ હોય. અત્યારે હજી સહેલું ના થઈ જાય, સહેલું થાય એટલે આપણે આવે. હાલો હેઠે
એક વસ્તુ તો દેખાડતા ભૂલી ગયા તમે.
હું
આમ જો તમારા ઘરની ઉપર તો વેલા સીડ્યા.
હા હા એલા જો આ ભૂલાઈ ગયો, આમાં જઈ શકો કીધું એટલે આને કા અમારે નવું રસોડું બને છે. આ બને ને પછી લાઈફ કેવી રીતના. આ જો આપણે નાનું મકાન છે અને આપણે આ મકાન છે ને એ નવું છે એવું છે. આ નાના મકાન ઉપર જો અહીંયા સબ આ બધા વેલા બહુ ચડી ગયા, જોઈ જાઓ તમે જોઈ શકો છો કેવા વેલા. તો આ આખો લીમડો ઢાંકી દીધો અને અહીંયા રસ્તો છે આપણે, જો તમે વાહન પર વટે છે બધું, જો તમે તો આ બધા છે ને આ લાગત અહીંથી ત્યાંથી આ બધા આખો આ ધોવો ઢાંકી દીધો અને આ લીમડો એ બધું છે ને તમને આમ વહેલા ઢાંકી દીધો, કેમ કે ચોમાસું છે એટલે ગલકા તુરિયા ને વાલોડ ને બધું એમાં તમને શોર્ટ આખું વહેલા વહેલા થઈ જાય. તો તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે છે ને હેઠે આવી ગયા છીએ પાછા અને હેઠેથી જો એવી રીતનો નજારો છે. તો આવું રીતનું કાંઈક વાડી છે. તો આમાં શું શું થાય એટલું બધું આ કામ આખા ખેતરમાં તો હમી ઓલી ખેતરમાં શીકુડી છે, પણ અહીંયા આપણે તો આ છે જમરૂખડી છે, કેર છે, આનકામ જમરૂખડી, બે ભાતની જમરૂખડી, આંબા એવું છે બધું. તો અહીંયા આંબો હોય, સીતાફળી છે, એ રીતનું છે. હેઠે બધું આવું બધું બગીચો છે થોડોક થોડોક. તો આપણી મસ્ત મજાની કેર, કેવી કેર છે ખાસ કોમેન્ટ કરી દેજો. બાકી આંબામાં તો કાંઈ આવ્યું નથી, જમરૂખડીમાં આવેલ છે ફાલ એવું છે. અત્યારે જમરૂખડીમાં પણ આ જમરૂખડીમાં છે ને ઓછો ફાલ છે એવું છે. જમરૂખમાં ફાલ છે
હજી આમાં જમરૂખ ના આવ્યા
એવું આમાં એટલે નથી આવ્યા. આમાં મિત્રો નથી આવ્યા હજી. આની જમરૂખડીમાં છે ને એમાં આવી ગયા છે આવું. તો આમાં તમને દેખાય છે. તો અહીંયા તો આ જમરૂખમાં ફાલ મસ્ત મજાનો છે. આ લાલ જમરૂખડી છે છે આપણે હવે છે ને હેઠે તમને જે બધું દેખાડ્યું એ આપણે છે ને ઓલી બાજુ હતું, હવે આનકામ જોવાનું છે. તો આનકામ તો આપણે છે ને ગામ એવી રીતની વાડીમાં બધું એ થાય. તો અહીંયા આપણે લીંબુડી છે અને હેઠે એવી રીતનો બધો બગીચો છે. તો મસ્ત ફૂલ છે, ફૂલનો સુગંધ મસ્ત એવી રીતનો બગીચો છે અમારે. અને અહીંયા આપણે તો હરગવો છે અને એવી રીતનો લીમડો છે, એવું છે બધું. અને આનકા આપણે જવાનું છે એવું જોવે. તો આ છે આપણે બધી વાલર, જો મસ્ત મજાનું લીલું સામ નજારો કાંઈ ઘટે નહીં. હા, એ વાડીનો. અને આનું નામ તમને ખાસ છે ને આવડતું હોય ને તો કોમેન્ટ કરી દેજો આ ઝાડનું નામ. તો એના પાંદડા કાકાવા છે, આનું નામ શું આવડે ખાસ. બાકી બીજું બધું તો આવી રીતની વાડીમાં ને એ આ બાજુ મસ્ત મજાનું. એમાં જો આપણે અહીંયા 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 જો મસ્ત બલબુલના આ શું કાંક માળો છે, કઈ સીનો હોય ના ખબર. અને મોર પણ મસ્ત મજા આવી ગયો. અને આ ભીંડા આવું છે બધું. એટલે આપણે અંદર આવી ગયા. ભીંડો બહુ ખાસ હોય, કેમ કે અંદર બહુ આવી એટલે વાંધો પડે, પણ તો આવી ગયા એમને દેખાવા. તો આ ભીંડો છે અહીંયા, તો ભીંડાનો મોર છે એવું છે. આ ભીંડો આવી ગયો, આમાં ગઢો થઈ ગયો છે. આ મોટો છે ભીંડો, કોવડો કોવડો છે તો હજી ભીંડો આવતો નથી. તો થર્ડમાંથી તો તમે જો આપણે ભૈયા છીએ મસ્ત આપણે ઘરે એટલે હા મારે જયસુખભાઈ તો હિંચકા ખાય અને ભૈયા છીએ. તો વ્લોગને મિત્રો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને જોવા મળશે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કાલે નવા ઉમંગ નવા જોત સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.